શરૂઆતના આજે સંકેતો આપણે જોઈ રહ્યા છે, ગિફ્ટ નિફ્ટી તો એક ઘટાડો સૂચવી રહ્યું છે. ઓવરઓલ પણ ગઈકાલે જે ક્લોઝિંગ નિફ્ટીમાં અડધા ટકાથી વધુનો ઘટાડો, બ્રેડ્થ ઘણી નેગેટિવ હતી. આપણે 2 વાગે ગઈકાલે ચર્ચા પણ કરી છે, પરંતુ જે લેવલ્સ પર આપણને ક્લોઝિંગ મળ્યું છે અને આજે જે શરૂઆતના સંકેતો છે, આ વચ્ચે કઈ રીતે માર્કેટને જોઈ રહ્યા છો? કયા લેવલ્સ ધ્યાનમાં રાખીએ હવે આગળ?
જે રીતે આપણી પહેલા પણ વાત થઈ ચાંદની, બજાર થોડું રેન્જ બાઉન્ડ ફસાયેલું છે. નીચેમાં 24,600, 700, 800 જે છે એ સપોર્ટ છે અને ઉપરમાં 25,500 જેવું રેઝિસ્ટન્સ છે અને એટલે જ આપણે સ્ટ્રેંગલ રાઇટ કરેલા 25,500 અને 24,600ના. તો મને મારો વ્યૂ હજી ઇન્ડેક્સમાં રેન્જ બાઉન્ડ જ છે. બેંક નિફ્ટીમાં સ્લાઇટલી પોઝિટિવ દેન નિફ્ટી અને ઉપરમાં સેલિંગ આવી જાય છે, નીચેમાં બાઇંગ આવી જાય છે. એટલે જનરલી પહેલાં પણ આપણી વાત થઈ એ પ્રમાણે આ Stock સ્પેસિફિક માર્કેટ છે, જ્યાં પરિણામો સારા છે, જ્યાં ઇન્સ્ટિટ્યુશનલ બાઇંગ છે અને ફંડામેન્ટલી સારા રિઝલ્ટ્સ આવી રહ્યા છે, ત્યાં એક્શન જોવા મળી રહી છે. પર્ટિક્યુલરલી કાલે આપણે જોયું કે પીએસયુ બેંક અને મેટલ વગેરેમાં એક્શન હતી, થોડું ઓટોમાં પણ એક્શન હતી. તો મતલબ થોડું વારાફરતી વારા અલગ અલગ સેક્ટરમાં આવી રહ્યું છે. IT અને એફએમસીજીને આપણે જો વાત કરીએ તો બાકી બધા જે સાયક્લિકલ સેક્ટર છે એમાં મને એવું લાગે છે કે ત્યાં થોડું મોમેન્ટમ છે. પર્ટિક્યુલરલી પીએસયુ બેંક્સમાં, મેટલ્સમાં, એ બધામાં મોમેન્ટમ છે અને ત્યાં ફોકસ કરવું જોઈએ.